શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર આપણી ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે સાંભળશું ભાદરવા માસના શુક્લ પક્ષની અષ્ટમી તિથિએ લેવાતા વ્રત વિશે, જેને ધરો અષ્ટમી અથવા ધરો આઠમ તેમજ દુર્વા અષ્ટમી વ્રત કહેવાય છે. આજે રાધા માતાનો જન્મદિવસ પણ ઉજવાય છે, એટલે આ દિવસને રાધાષ્ટમી પણ કહેવામાં આવે છે. ભગવાન શ્રીકૃષ્ણનો જન્મ શ્રાવણ માસના વદ પક્ષની અષ્ટમીના દિવસે થયો હતો અને તેના 15 દિવસ પછી ભાદરવા માસના શુદ્ધ પક્ષની અષ્ટમી તિથિએ માતા રાધાજીનો જન્મદિવસ મનાવવામાં આવે છે. તેથી આ દિવસને રાધાષ્ટમી કહેવાય છે. તેના મહત્વ વિશે પણ આપણે જાણશું. જો આપને આ વિડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર નવા વિડિયોની માહિતી આપ સુધી તરત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, ધરો આઠમ એટલે કે પૃથ્વી માતાજીની પૂજા કરવાનો શુભ દિવસ છે. ધરતી માતાનું પણ આપણા ઉપર ઋણ છે. એવું માનવામાં આવે છે કે જ્યારે જ્યારે ધરતી ઉપર આતંક ફેલાય છે અને અસુરોનો ત્રાસ વધે છે, ત્યારે સાધુ સંતોની અને પૃથ્વીની રક્ષા માટે ભગવાન શ્રીહરિ કોઈને કોઈ રૂપ ધારણ કરીને ધરતી ઉપર અવતર્યા છે. ભગવાન નારાયણની પત્ની ભૂદેવી છે અને તેઓને શ્રીદેવી પણ કહેવાય છે. જ્યારે ભગવાન શ્રીહરિએ વરાહ રૂપ ધારણ કરીને પૃથ્વીને અસુરોના ત્રાસમાંથી મુક્ત કરી હતી અને તેને સમુદ્રમાંથી બહાર કાઢીને સ્થિર કરી હતી, ત્યારે પૃથ્વીદેવી સાથે તેમનો વિવાહ થયો હતો. કારણ કે પૃથ્વીદેવીએ પ્રભુને પ્રાર્થના કરી હતી કે માઇનસ બોસે, હે નાથ, તમારા વગર મારી કોણ રક્ષા કરશે? ત્યારે પ્રભુએ પૃથ્વીદેવીનું પાણી ગ્રહણ કર્યું હતું. એટલા માટે આ પૃથ્વી આપણી માતા છે અને પિતા શ્રી હરિનારાયણ છે. એવું પણ કહેવાય છે કે સર્વપ્રથમ રાજા પૃથુ થયા હતા. તેમણે ધરતીને ખેડવા લાયક બનાવી અનાજ અને શાકભાજી ઉગાડ્યા. તેથી પૃથુજીના નામ પરથી આ પૃથ્વીનું નામ પડ્યું. આજના દિવસે ધરતી માતાના રૂવાટા એવા દુર્વા ઘાસ થરોની પૂજા કરવામાં આવે છે. ધૂપ, દીપ અને નૈવેદ્ય અર્પણ કરવામાં આવે છે. રાધા નામ જાપવા માત્રથી જ ભગવાન શ્રીકૃષ્ણ પ્રસન્ન થાય છે. આજે રાધાષ્ટમીના મહાઉત્સવના દિવસે જો રાધા રાણીની પૂજા સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી કરવામાં આવે તો અતિ શુભ ફળ પ્રાપ્ત થાય છે. આજે પૂજન કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. જે દીકરીઓ કે દીકરાઓ મનગમતા જીવનસાથીની ઈચ્છા ધરાવે છે, તેઓ આજે રાધાકૃષ્ણની પૂજા કરે, નામસ્મરણ અને મંત્રજાપ કરે. રાધાષ્ટમીના દિવસે વ્રત પણ રાખી શકાય છે. આજનો દિવસ ધરો આઠમ એટલે દુર્વાષ્ટમી તરીકે પણ ઓળખાય છે. આ દિવસે ઉપવાસ કરી શકાય છે અથવા એક સમય ભોજન કરી શકાય છે. જેમ ઈચ્છા હોય તેમ વ્રત કરવું. જો વ્રત ન કરી શકાય તો માત્ર પૂજન કરવું પણ શુભ માનવામાં આવે છે.
આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિ કર્યા પછી શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. પછી ઘરના મંદિરમાં રહેલા શ્રીકૃષ્ણ અને રાધારાણીની મૂર્તિ અથવા ફોટાની પૂજા કરવી. પંચામૃત, ધૂપ, દીપ, નૈવેદ્ય અને પુષ્પ અર્પણ કરીને આરતી કરવી અને રાધારાણી માટે ખીરનો પ્રસાદ ધરવો. ત્યારબાદ એ પ્રસાદ સૌએ ગ્રહણ કરવો. વૃંદાવન, મથુરા અને બરસાના ધામોમાં રાધાષ્ટમીનો ઉત્સવ ખૂબ ધૂમધામથી ઉજવાય છે. આ દિવસે મહિલાઓ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે વ્રત રાખે છે. રાધા રાણી ભગવાન શ્રીકૃષ્ણની પ્રેયસી હતા. રાધાકૃષ્ણનું નામ સ્મરણ કરવા માત્રથી ભગવાન શ્રીકૃષ્ણ પ્રસન્ન થાય છે. જે ભક્તો ભગવાન શ્રીકૃષ્ણની કૃપા મેળવવા માંગે છે તેઓ આજે રાધાજીની પૂજા કરે અને રાધાષ્ટમીનું વ્રત રાખે. એવું માનવામાં આવે છે કે આ દિવસે પૂજન કરવાથી ઘરમાં ધન, અન્ન અને સમૃદ્ધિનો આશીર્વાદ મળે છે અને ભક્તોની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. આજે ગરીબોને દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. રાધાજીના મંદિરમાં જઈને સાત શૃંગારની સામગ્રી ભેટ આપવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર જ્યારે ભગવાન નારાયણ પૃથ્વી પર શ્રીકૃષ્ણના રૂપે જન્મવાના હતા ત્યારે તેમણે ધરતી માતાને કહ્યું હતું કે માઇનસ તમે પણ રાધાના રૂપમાં જન્મ લો. એટલા માટે લક્ષ્મીજી રાધાના રૂપમાં અવતર્યા હતા. દેવી ભાગવતમાં નારદ મુનિએ પણ રાધાજીના પૂજનને અનિવાર્ય ગણાવ્યું છે. આ દિવસે રાધાજીને પ્રસન્ન કરવા માટે ઓમ મ શ્રી રાધાય સ્વાહા મંત્ર જપવું જોઈએ. રાધાજીનો ગાયત્રી મંત્ર પણ જપી શકાય છે. ઓમ વૃષભાનુજયે વિદ્મહે શ્રી કૃષ્ણ પ્રિયાય ધીમહિ તન્નો રાધા પ્રચોદયાત. ભગવાન શ્રી કૃષ્ણની કૃપા મેળવવા માટે રાધાજીના મંત્રનો જાપ કરવો જોઈએ. સાથે વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ પણ કરી શકાય છે. રાધા રાણીની કૃપાથી જીવનમાં યશ, કીર્તિ અને વૈભવ મળે છે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરતી વખતે દેવી રાધાનું આહ્વાન કરવું જોઈએ, કારણ કે તેમના વિના પૂજા અધૂરી માનવામાં આવે છે. આજનો દિવસ ધરો આઠમનો પણ છે, જેને દુર્વાષ્ટમી પણ કહેવામાં આવે છે. આ દિવસે ધરો દુર્વા ઘાસની પૂજા કરવાથી સંતાનોની રક્ષા થાય છે, આયુષ્ય વધે છે અને સ્ત્રીઓને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. દુર્વાષ્ટમી હિન્દુ ધર્મમાં ખૂબ મહત્વ ધરાવે છે, કારણ કે ભગવાન શ્રી ગણેશને દુર્વા ખૂબ પ્રિય છે. દુર્વા ઘાસ ખૂબ પવિત્ર માનવામાં આવે છે. આયુર્વેદ મુજબ તે એક ઔષધીય પેદાશ છે, જે સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે. માન્યતા પ્રમાણે સમુદ્ર મંથન દરમિયાન જ્યારે અમૃત ધરતી પર પડ્યું ત્યારે દુર્વા ઘાસની ઉત્પત્તિ થઈ હતી. એટલા માટે દુર્વા અમૃત સમાન માનવામાં આવે છે. દુર્વાષ્ટમીના દિવસે દુર્વા ઘાસની પૂજા થાય છે અને ભગવાન શ્રી ગણેશને અર્પિત થાય છે. ચતુર્થીનો ઉત્સવ હાલ ચાલી રહ્યો હોવાથી દુર્વા ઘાસની પૂજા કરવાનું ખાસ મહત્વ છે. એક કથા મુજબ અનલાસુર નામના દૈત્યે પૃથ્વી પર હાહાકાર મચાવ્યો હતો.
ત્યારે દેવતાઓની પ્રાર્થનાથી ભગવાન શ્રી ગણેશ તેને નષ્ટ કરવા આવ્યા. તેમણે દૈત્યને ગળી લીધો, જેના કારણે તેમના શરીરમાં અગ્નિ ઉત્પન્ન થઈ. ભગવાનની પીડા શાંત કરવા માટે ચંદ્રદેવે દુર્વા ઘાસ અર્પણ કર્યા. તેનાથી ભગવાન શ્રી ગણેશને શાંતિ મળી. એટલા માટે ભગવાન શ્રી ગણેશે ચંદ્રદેવને પોતાના મસ્તક પર ધારણ કર્યા અને તેમને ભાલચંદ્ર તરીકે ઓળખવામાં આવ્યા. આ રહ્યો ભગવાન શ્રી ગણેશની ગરમી શાંત કરવા માટે ભગવાન શિવે નાગને તેમના પેટ પર લપેટ્યો, જેથી અગ્નિ શમાઈ જાય. ભગવાન વિષ્ણુએ કમળથી શ્રી ગણેશની પૂજા કરી અને વરુણ દેવતાએ વરસાદ વરસાવ્યો, જેથી ગરમી ઓછી થાય. આમ સર્વ દેવોએ મળીને પ્રયત્ન કર્યો અને શ્રી ગણેશને શાંતિ મળી. આ કારણે દુર્વા ઘાસ ભગવાન શ્રી ગણેશને અત્યંત પ્રિય બન્યું. દુર્વાઘાસના અર્પણથી ગણેશજીની ગરમી ચમત્કારિક રીતે શાંત થઈ. આજના દિવસે ભક્તો શ્રદ્ધાપૂર્વક દુર્વા અર્પિત કરે છે. દુર્વાષ્ટમીના દિવસે ખાસ કરીને બહેનો પોતાના સંતાનની દીર્ઘ આયુષ્ય અને સુરક્ષા માટે વ્રત કરે છે, કારણ કે દુર્વા એકમાંથી અનેક થાય છે. તે સંતાન વૃદ્ધિ અને વંશવૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. ભાઈઓ પણ ધરતી માતાની તથા દુર્વાની પૂજા કરી શકે છે, કારણ કે ધરતી આપણા સૌ પર ઉપકાર કરે છે. આ દિવસે વહેલા ઉઠીને સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર પહેરવા જોઈએ. ત્યારબાદ મહિલાઓએ દુર્વાની પૂજા માટે ફૂલ, ફળ, ચોખા, અગરબત્તી, દહીં તથા ધૂપ દીપ વગેરે તૈયાર કરવું જોઈએ. નૈવેદ્યમાં ખીર, બાજરીના લાડુ અથવા કોઈપણ મીઠાઈ ધરાવી શકાય છે. પૂજા કર્યા પછી સંકલ્પ કરવો જોઈએ કે કઈ રીતે વ્રત કરવાનું છે. આ દિવસે સાંજે એક સમયનું ભોજન કરી શકાય છે અથવા ઉપવાસમાં ચા, દૂધ, ફળ વગેરે લઈ શકાય છે. આ દિવસે જમીન ખોદવી નહીં અને લીલું ઘાસ ઉપાડવું પણ નહીં, પરંતુ ગણેશ ચતુર્થી હોય એટલે ભગવાન ગણેશજી માટે થોડું દુર્વા ઉપાડી શકાય છે. ધરતીને ખોદવાથી અંદર રહેલા જીવજંતુ મરી જાય છે અને તે પાપ લાગે છે. આ વ્રત કરવાથી ભગવાન શ્રી ગણેશ અને ધરતી માતાની કૃપા મળે છે, સંતાનોને લાંબુ આયુષ્ય મળે છે, ઘર ગૃહસ્થમાં સુખ શાંતિ રહે છે અને વૈવાહિક જીવન સુખમય બને છે. આ દિવસે બ્રાહ્મણોને દાન કરવું અને જરૂરિયાતમંદોની સેવા કરવી ખૂબ શુભ માનવામાં આવે છે. જ્યારે આપણે નવું કાર્ય શરૂ કરીએ ત્યારે ધરતીને નમન કરવું જોઈએ. ધરતી માતાના આશીર્વાદથી જીવનમાં સમૃદ્ધિ મળે છે. અંતમાં આપણું શરીર પણ ધરતીમાં જ વિલીન થાય છે, કારણ કે આપણે ધરતીમાંથી ઉત્પન્ન થયેલા છીએ. તેથી ધરતી માતાનું સન્માન અને પૂજન કરવું આપણી ફરજ છે. ભાઈઓ અને બહેનો આજે ધરતી માતાને વંદન કરે અને પ્રાર્થના કરે, હે ધરતી માતા, મારા બાળકોની રક્ષા કરજો, અમારા વંશને સુખ અને સમૃદ્ધિ આપજો. તમને હું કરોડો વંદન કરું છું. આ પછી ધરતી માતાની પૂજા કરીને ધરો આઠમની વ્રતકથા સાંભળવી જોઈએ. હવે ધરો આઠમની વ્રતકથા સાંભળો. એક ગામમાં વીરપુર નામે સાસુ અને વહુ રહેતા હતા. સાસુ થોડા કડક સ્વભાવની હતી.
દીકરો ખેતરમાં મજૂરી કરવા જતો અને સાસુ વહુ ઘાસ કાપીને ગુજરાન ચલાવતા. ભાદરવા મહિનામાં ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. સાસુએ વહુને કહ્યું, ચાલ ખેતરમાં જઈને ઘાસ વાઢી આવીએ. વહુએ વિચાર્યું કે આજે તો ધરો આઠમ છે, ઘાસ વાઢવાથી વ્રત ભંગ થશે અને પાપ લાગશે. તે છતાં સાસુને ના કહી શકી નહીં. વહુએ ના કહી તો સાસુ ગુસ્સે થઈ બોલી, જો ઘાસ નહીં લાવીએ તો ઢોરને શું ખવડાવીશું? હું એકલી જ જઈશ. આમ કહી સાસુ દાતરડું લઈને ખેતરમાં ચાલી. વહુએ છોકરાને ઘોડિયામાં સુવડાવ્યો અને ધરોમાને પ્રાર્થના કરી, હે ધરોમા, મારા ફૂલ જેવા બાળકની રક્ષા કરજો. પછી તે સાસુની પાછળ પાછળ ખેતરમાં ગઈ. ખેતરે સાસુ લીલું ઘાસ વાઢવા લાગી, પરંતુ વહુએ લીલું ઘાસ વાઢ્યું નહીં, કારણ કે વ્રત ભંગ થાય. તેણે સૂકું ઘાસ વાઢવાનું શરૂ કર્યું. આમ કરતા સાંજ પડી. બંને ઘાસના ભારા લઈને ગામ તરફ વળ્યા. ગામના પાદરે તેમને ખબર મળી કે ઝટ જાઓ, તમારું ઘર તો ભડકે બળી રહ્યું છે, અદ્ધર ચોટી ગયા. તે તો ઘાસનો ભાર પાદરે ફેંકીને દોડતા દોડતા ઘરે આવ્યા. જોયું તો આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું હતું. સાસુ તો નીચે બેસીને પોક મૂકીને રડવા લાગી. વહુ દોડતી દોડતી અડધા બળેલા બાણાને હડસેલીને અંદર ગઈ. અંદર જઈને જોયું તો ઘોડિયામાં બાળક હસતું રમતું હતું. આ જોઈને વહુ ખૂબ ખુશ થઈ ગઈ. તેણે તરત જ પાણામાંથી બાળકને ઉઠાવીને છાતી સાથે ચાંપીને રાખ્યો. પછી મનમાં ધરોમાને પ્રાર્થના કરવા લાગી. માઇનસ, હે ધરોમા, તમારો ધન્યવાદ. તમે મારા બાળકની રક્ષા કરી, મારું માન જાળવ્યું અને મારા વ્રતની લાજ રાખી. વહુ બાળકને લઈને બહાર આવી. બાળકને જીવતું જોઈને સાસુની આંખોમાં આનંદના આંસુ આવી ગયા. પૌત્રને આમ હસતું જોઈને સાસુનો આનંદનો પાર ન રહ્યો. ત્યારે વહુએ કહ્યું, માઇનસ, બા, આજે મારું ધરો આઠમનું વ્રત ફળ્યું. ધરોમાએ મારા લાલને બચાવ્યો. સાસુ પણ ધરોમાને પ્રાર્થના કરવા લાગી અને પોતાની ભૂલ બદલ માફી માંગવા લાગી. એ જ ક્ષણે સાસુએ ધરો આઠમનું વ્રત કરવાનો સંકલ્પ લીધો અને કહ્યું, માઇનસ, હે ધરોમા, જેમ તમે વહુને ફળ્યા તેમ તમારું વ્રત કરનાર, કથા કહેનાર અને સાંભળનાર સૌને ફળજો. બોલો ધરોમાની જય. મિત્રો, આપણે સાંભળી દુર્વાષ્ટમીની વ્રત કથા. આ દિવસને રાધાષ્ટમી પણ કહેવાય છે. મને આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે. બોલો ધરો માતાની જય. મિત્રો, સાંભળવા માટે આપ સૌનો ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.